દાંતીવાડાના ચોડુંગરી ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ હસ્તે શિક્ષણ સંસ્થાનું ખાતમુહૂર્ત કરાયું. બનાસકાંઠાના ચોડુંગરી ખાતે ખડોસ ચૌધરી કેળવણી મંડળ જેગોલ દ્વારા નવીન શૈક્ષણિક સંકુલના ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી ખડોસ કેળવણી મંડળ જેગોલ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા શૈક્ષણિક સંકુલ બનાવવા રૂપિયા બાર કરોડ જેટલું માતબર રકમનું યોગદાન મળ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સંસદ પરબતભાઈ પટેલ, ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ પટેલ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, નટુભાઈ ચૌધરી તેમજ ખડોસ ચૌધરી સમાજના આગેવાનો તેમજ ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.